છોકરા, લાવ દે સલામ.
એ લાવ બા.
લ્યો બા. લ્યો પેથા તારે.
લાવો તાર થોડી લઈ લો.
લ્યો પેથા.
લાવો તારે.
હો, હો, જાય, જાય, જાય.
લો હા ભાઈ.
ના પ્રભુ, મોચે વ્યસન કરો છો.
તમારે વ્યસન નથી?
ના.
સારું છે, એટલું વ્યસન નથી એટલે તો તમે આખું ભેળું કર્યું છે. સાયતન ને અમારે તો વ્યસન તો કશું ભેળું નહીં કર્યા. છોકરા અમારે તો વ્યસની પાછા પરા છે.
તાર તો વ્યસન કરી કરી ના તમે ચેવા છાપરા તો ઓલો ખબર તારું ઓલું લગન આયો.
ઓવે.
અને મેં પટાખે લ્યા. ઈ તો નવરી રાતી રી.
હા, સાચી વાત છે.
અને ધોને?
ધોને બધાજી તમે બોલ્યા, મારે ફેરા ફરવા તા બૂટ નો પાલક હાલ્યા પરા.
અને પેથા.
હા.
બીજી વાત ખબર?
હા.
આપણે ઓલી વિદાય કરે છે લાડીયાની ચીમ બેટી રોતી હતી.
ઓવે, મો ચેડે તાજી રહ્યો હતો. માર કાકો મને એમ કે રોમાલ તો લે રે, મેં તો રોમાલ જ ના લીધો ઘરે ઉતર્યા.
ઈ દાડા જાતા રહ્યા.
હા, કેતા તાર હવે દિવાળી પહોંચી છે.
થેસર વાળા નથી આવતા હવે તારી હેડ તારા.
તો ઠેસર વાળા નહીં આવે તો ધોકે તો કૂટવું તો પડશે જ ને.
તો હેડો તાર ચાર પાંચ ધોકા કૂટ, છોકરાને ફટાકડા લાવે એવું તો કોક કરો.
હેડો, મોય તો થોડી થોડી તો મદદ કરાવું.
લે, હેડો તાર.
હેડો.
હેડો, થાતું નથી પણ તોય છોકરાને તો. એક તો મારો દિવસ.
આ પાલ તારે મોતિયા ત્યાં મોથો છે, જોજે.
હા, મો તો ભાડીને હેડ્યો તો.
મારી ધોકો રાખ ઓમ ઓમ. એટલે ભળાય તને.
ક્યાં પડી છે તમારે ખાલા મગફળી?
પેલા ધોકા ત્રણ ચાર ખરા.
મારે તો છે પૂરો ઠીક છે, વાળો ધોકો જ હું જબરી કૂટું.
બે તો મને લઈ જા ગાડી નકર હું.
ઓછો દેખાય છે તમારે?
ઓય.
મારી ધોકો રાખ દે. આટલે બેઠો તાર, આટલે પેલા ધોકા ખડો.
ઓય.
છોકરા, લાવ દે કોળિયો થોડાક, આ ધોકા કટ.
લાવ બહુ.
લ્યો બા. આ છોકરો લોહી પીવે છે, તાર મોકો થોડો કોફા કૂટો અને દિવાળી કરે એવો મોકો લાવો તાર.
સાચી વાત છે, દિવાળી આવી છે, દિવાળી એ પહોંચી છે. ઠેસર વાળા ના આવે તો આપણે હાથે કોમ કરવું પડે.
સાચી વાત છે રહા. છોકરો તો બાપડા વિલય છે.
તાર વરહાદ તો લોહી પીવે છે.
હા, છોકરા વિલે ને.
એમે વરહાદ તો ઓણ તો છેચીને ખાધા.
હા.
એટલે આ તું ક્યાં સોડે રો છે? પાડીને છોડ કે ભોડા?
ના, મારે તો લે તું અમરવા આયેલો છે લે.
એટલે
તો બેહાતું હોય ને.
હરખા તમને તાર થોરતા નથી આવડતું.
પેથા પેથા ડોશી દાતી ની તારની તો બધું ખોયું. હાય હાય.
બસ બસ, હવે તો ઘરે ગયો. કૂટો મગફળી પડી તે ખરાબ.
ના મનાય મોતાર.
લે દેહા.
અલા, પેલા આપણા ગામના સીસીટીવી કેમેરા શું કરી રાખી હે દેખવા દો. વાહ, તમે આ શું કરો છો?
આ દિવાળી આવી છે તાર મોકો તમારા ફરજ શેમન લાભો છે, ઠેસર વાળા કોઈ આવતા નથી, કૂટો.
તો બા, માર પડાય ચલાવો.
લઈને આવશે, પણ હવે કેટલી અમે તો કૂટ.
માં ચેટા જોઈ દે.
લાવશે, પણ તાર કાકા ને કે તાર ઘડીક આવે.
પણ એ તો ગામમાં હતા.
તો હાથ થાય તા.
પપ્પા, પપ્પા.
હા બટી.
બાય કીધું છે મગફળી કૂટી રાખી એટલે તમે દાદુ.
હારું હેડ, હું જોઉં છું. બા, તમે છોકરાને હાદવા મેલ્યા હતા?
ઓવે, મેં આજવા મેચ્યા તા. મોકો આ મગફળી હવે કાઢા ને કે કૂટીને કાઢા, ઠેસર વાળા ના આવતા હોય તો શેમન લાવવો.
પણ ઠેસર વાળા હું કહી આવ્યો છું.
પણ ઠેસર વાળા તો આ 4 દાડાથી લલા.
પણ આજ નહીં આવે તો હવારે આવશે રો. તમારે શેનું મોડું થાય છે તારી?
પણ શેમન તો લાભો ના ફડાઈ ગયા હારું, તારો છોકરો તો લોહી પી જાય છે મન.
પણ એ કૂટે તમે એકે ફૂફું હાદું ને રાખો. તમે આ શું આદર્યું છે? ઘડીક બેહોક થાય તો આવશે રો ઠેસર. તમારે શેનું મોડું થાય છે?
તાર મો તો હરખા ની હાજવા મેચો, મુક હરખા હેડ તાર ઘડીક ઘડીક કોઈ આય.
પણ આ તમે ત્રણે ત્રણ નવરા બેઠા તો ધંધો કોઈ કરતા નથી. આવું બસ નવું ને નવું કોમ આદરો છો.
ધંધો તો થાય એટલો છોકરા કરો છો ને, હવે શું કરે તારે?
પણ આમ કૂટે ફોફો એકે ના રહે એમ બધે ભાજી દે. એનાથી તમે બે દાડા છો પડી, પણ ઠેસર આવે તાર ઘટાવશે બધી.
બટી અમારા જમાનામાં તો અમે આવું કૂટી કૂટીને તો તાર કાઢે જ છે.
પણ બા, તાર તો મગફળી ના વાવરાતી, તમે તો થોડોક ગાર વાવતા ને. હવે તમે મોસે તો ને હું હાલો ઠેસરનું કોક કરી આવું.
અરે તાર છોકરો.
મજૂર
મજૂર ના મળે તો છોકરા કહે દે કે તે તો નરખો આવશે ઘડી ઠેસરે.
બા, પણ તમે તો રફડાના મોદા થાશો ને આ પેથો તો અહીંયા ને અહીંયા ઠેસરી જ રહેશે.
એને તો ટીબી ચેલી છે.
આ તેમાં પૂછું કે તમે એમ ના લાવતા ના વળી મોદો છો ને તો કોમની સીઝનમાં પાછો કુટી કરશે બધે.
મારો પેટો લાતો તો રહે છે.
ઓય, મારો બેટો તે પાછો ટીબી વાળો અને આખા ગોમની કુટી કરશે.
તું આ મગફળી કાઢીને એને દાવીને સ્કૂટરમાં મેલતાય પરો ભાઈ. હરખાની તો ડોશી ખરાબ છે, ખબર છે? ઓલા જેઠા હારું ચેવો વાદ કર્યો તો.
ઓય, તમે એને રાવી મંદો કરો ફોહલાઈ નાખે આયલો મોદો છો ને તો હમણાં પાછો આપણા ઉપર આવશે, પૂરી ના ખાવું કરવા પડશે.
બટા ઓલી સ્કૂટર પર મેલતાય પરો, એને તો ટીબી છે, ઓલો પછી એને ડાયાબિટીસ છે.
તમે ઘડીક બેહો ને ઘડીક વાતો કરો, હું સ્કૂટર લઈને આવું, બે બે નાખી આવું.
તો બે એમ નાખતા પર આમ માથે આવ્યું તો શું કરશે?
ઓય.
એક આ મગફળી વેચે પૂરું નહીં પડે.
આર્યા બે તો નવરાત્રી દાડી આ આપણા ઘરે આવી બેઠા હોય.
ઓકો પીવા.
ઓય, મફત નો.
ઓવે.
જેઠા.
હા.
ઓલ્યા તો બાપ બેટો તો કેવા પટેરા છે.
ઓય ઓય.
ઠેસર નો પ્લાન છે આજ, આખો દાડી આપણને બી મારી નાખવાની. હેડ દાતા.
છોકરાને ફોન કરી લેવા આવે.
હેડ.
તો જય માતાજી દોસ્તો, આ વિડીયો અમારો મનોરંજન માટેનો છે, એટલે તમે કોમેન્ટમાં જે લખવાનું હોય લખતા રહેજો. અને અમારી ચેનલ છે SB GUJARATI, તો તેને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, એટલે અવનવા આવા વિડીયો આવતા રહેશે.
ટ્રાય કરવાનું ભૂલતા.